આજે તો અમે કોલેજના બધા ભાઈબંધો નીકળી ગયા ભાવનગર રખડવા અને અહીં આવીને કરી નાખ્યો બહુ મોટો ખર્ચો. અને ખાસ વાત તો એ છે, અમને મોલમાં ચાઇનાના માણસો મળી ગયા અને મરસાના મોટા મોટા કટકાનો પીઝો ખાઈ લીધો. રામ રામ ડાયરાને. સવાર સવારમાં આપણે હોલ ટિકિટ અને I card લઈને પોગી ગયા રેલવે સ્ટેશન અને પછી ફટાફટથી દોડીને પાલીતાણાથી ભાવનગરની train પકડી લીધી, કારણ કે આજે છે અમારા બધા ભાઈબંધોને ભાવનગર સીબીટી એક્ઝામ. અને પછી ફાઇનલી આપણે પોગી ગયા ભાવનગર ને પછી દઈ દીધી એક્ઝામ અને ડાયરેક્ટ આવી ગયા ફૂડ લવરમાં. અને પછી આપણે ઇંગ્લિશ આઈટમનો ઓર્ડર દઈ દીધો, બોલે તો પાસ્તા ઓર પિઝા. અને પછી અમે બધા ભાઈબંધો કરી ગયા himalaya mall માં અને પછી લીધું ટી શર્ટ ને આવી ગયા ફોટા પાડવા. અને ગધેડીનો એક ટી શર્ટ નો ભાવ કેટલો ખબર? સત્તરસો રૂપિયા. આમાં તો આપણે આખી જોડી લેવાની હોય. અને પછી મોલમાં તો ચાઇનાના માણસો જોવા મળ્યા અને મને તો એની લેંગ્વેજ આવડતી હતી, બોલું. અને આજનો છે ને આપણે મોટો vlog પણ ઉતારેલો છે, એ તમે જોશો ને એટલે વધારેમાં વધારે મજા આવવાની છે. અને પછી આપણે જે ટ્રેનમાં આવ્યા હતા એ train પાછી પકડીને નીકળી ગયા પાછા પાલીતાણા જવા માટે. અને ખાસ મિત્રો, મોટો vlog જોવાનું ભૂલતા નહીં.